તમે સોયા મિલ્ક, ઓટ્સ મિલ્ક અને બદામ મિલ્ક વિશે તો સાંભળ્યું હશે, પરંતુ શું તમે ક્યારે વંદાના મિલ્ક વિશે સાંભળ્યું છે? હવે તમે કહેશો કે વંદો કેવી રીતે દૂધ આપી શકે? વંદાના શરીરમાં એવું દૂધ બને છે જેમાં પ્રોટીન ક્રિસ્ટલ હોય છે, જેનાથી જન્મ પહેલા જ પોતાના એમ્બ્રિયોઝને પીવડાવે છે. માનવામાં નહીં આવે, પરંતુ આ હકીકત છે કે વંદાનું દૂધ ગાયના દૂધથી ચાર ગણું વધારે ફાયદાકારક હોય છે. આ દૂધ પેસિફિક બીટલ વંદાથી મળી આવે છે. સંશોધકોએ શોધી કાઢ્યું છે કે વંદાનું દૂધ પોષક તત્વોનું પાવર હાઉસ હોય છે. આ દૂધમાં જરૂરી એમિનો એસિડ, ચરબી અને ખાંડ ભરેલા પ્રોટીન સ્ફટિકો હોય છે, જે શરૂઆતમાં ગાયના દૂધ કરતાં ચાર ગણું વધુ પોષણ આપે છે. સંશોધનમાં એવું પણ કહેવાયું છે કે પ્રોટીન માટે રેડ મીટ ખાવા કરતાં વંદા ખાવા વધારે સારા છે. વંદાનું દૂધ કાઢવું સરળ નથી. રિપોર્ટ્સ અનુસાર વંદાનું મિલ્ક ભવિષ્યમાં વધારે યુઝમાં આવી શકે છે. સંશોધકોને પરીક્ષણોમાં જાણવા મળ્યું છે કે વંદાના દૂધમાં પિસ્તાલીસ ટકા પ્રોટીન, પચીસ ટકા કાર્બોહાઈડ્રેટ્સ, સોળથી બાવીસ ટકા ચરબી અને પાંચ ટકા એમિનો એસિડ હોય છે. આ ઉપરાંત તેમાં oleic acid, linoleic acid, omega three fatty acid, vitamins, minerals, short chain અને મીડિયમ ચેઇન ફેટી એસિડ પણ હોય છે. તેમાં પ્રોટીનનો પણ સંપૂર્ણ સ્ત્રોત રહેલો છે. એટલે હવે જો ભવિષ્યમાં વંદાનું દૂધ પણ માર્કેટમાં વેચાય તો નવાઈ નહીં.